Suvarnakrupa jewellers private limited, Kapadvanj. આપના સુપ્રસંગોને યાદગાર બનાવવા નવીન ડિઝાઇન, વિશાળ શ્રેણી સાથે ઓછી મજૂરી અને પ્રમાણિત ઘરેણાં ખરીદવા માટે સોના ચાંદીનો અદ્યતન શોરૂમ. આપની એક વારની મુલાકાત કાયમી સંભારણું બની રહેશે. તો અવશ્ય પધારો. સુવર્ણકૃપા જ્વેલર્સ પ્રાઇવેટ લિમિટેડ, મીના બજાર, કપડવંજ. અમારો સંપર્ક છે 91691 69140.
મહીસાગર માર્ગ અકસ્માતમાં મરણ જનાર મહિલા પોલીસ કર્મચારીના પરિવારને 1 કરોડની સહાય મળી. બાલાસિનોર માર્ગ અકસ્માતમાં મરણ જનાર મહિલા કર્મચારી તુલસીબેનના પરિવારને મળી સહાય. જિલ્લા પોલીસ દ્વારા 17 લાખ અને એક્સિસ બેંક દ્વારા રૂપિયા 1 કરોડની સહાય કરાઈ. જિલ્લા પોલીસ વડા અને બેંકના કર્મચારીઓ દ્વારા ચેક અર્પણ કરાયો. વિજય જોશી સાથે Satya Vichar News, Mahisagar.
Virpur police સ્ટેશનમાં ફરજ બજાવતા વુમન પોલીસ કોન્સ્ટેબલ તુલસીબેન ગરોડ, આમનો 4 એપ્રિલ 2024, એટલે કે ગયા વર્ષે એક રોડ અકસ્માતમાં દેહાંત થયેલું હતું. એટલે પોલીસ ખાતા તરફથી એમને જુદા જુદા હેડમાં અંદાજે 17 લાખ જેટલી સહાય આપવામાં આવી હતી. આ ઉપરાંત એમનું બેંક એકાઉન્ટ એક્સિસ બેંકમાં હતું. એક્સિસ બેંક અને ગુજરાત પોલીસનું જે ટાઈઅપ છે, એ અન્વયે કોઈ પણ પોલીસ કર્મચારીનું જો એક્સિડન્ટ ડેથ થાય છે તો એમને વીમા 1 કરોડના વીમા હેઠળ કવર કરવામાં આવે છે. તો આ અંતર્ગત એમના પરિવારજનો આવ્યા હતા. એમને જેમનું નોમિનેશન કરેલું છે એવા એમના બ્રધરને 1 કરોડનો ચેક આજે એક્સિસ બેંકના અધિકારીઓ દ્વારા આજે પોલીસ કમિશનર, પોલીસ અધિક્ષકની ઓફિસ મહીસાગર ખાતે એમને આપવામાં આવ્યો છે. અને એમના પરિવારજનો, જે વ્યક્તિ ગયું એની તો ખોટ ક્યારેય પૂરાઈ શકતી નથી, પરંતુ જે એક એગ્રીમેન્ટ થયેલ છે બેંક સાથે, એ પ્રમાણે બેંકે એમની ફરજ નિભાવી છે અને 1 કરોડ જેટલી રકમ એમના ખાતામાં આપવામાં આવી છે. Thank you.